Savarkundla ના લુવારા ગામે સિંહણનો આતંક જોવા મળેલો હતો. 7 વર્ષના બાળકને સિંહણે ફાડી ખાધેલો હતો. amreli જિલ્લામાં સિંહોની વસ્તી વધતી જાય છે તેમ સિંહો શિકારની શોધમાં જંગલ છોડી અને ગ્રામ્ય વિસ્તારોમાં આવે છે અને માનવ જીવ પર જીવલેણ હુમલાઓ કરે છે. આવી ઘટનાઓ amreli જિલ્લામાં ઘણી વખત બની ચૂકી છે, ત્યારે આવી વધુ એક ઘટના Savarkundlaમાં બનેલી હતી. Savarkundlaના લુવારા ગામે સિંહણે રાત્રિના વાડીમાં રમતા 7 વર્ષના બાળકને ઉપાડી ગઈ હતી અને થોડે દૂર લઈ ગઈ હતી અને બાળકને ફાડી ખાધેલો હતો. લુવારા રેવન્યુ વિસ્તારના ડેમ નજીક વાડીમાં ખેતમજૂરી કરતા પરિવારનો વહાલસોયા બાળકને સિંહણે ફાડી ખાધેલી હતી અને બાળકને ઉઠાવી જવાની જાણ વનતંત્રને કરાતા વનતંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચેલું હતું, પણ વન વિભાગને બાળકના અવશેષો જ હાથ આવેલા હતા. દાહોદના ખેતમજૂરના બાળકને સિંહણે ફાડી ખાધો હતો. બાળકના અવશેષો લઈ અને વનતંત્ર savarkundla સિવિલ હોસ્પિટલ ખાતે પહોંચેલું હતું. માનવભક્ષી બનેલ સિંહણને પકડવા વન વિભાગે પાંજરા ગોઠવેલા હતા, ત્યારે હુમલાખોર સિંહણને પકડવા વન વિભાગને પગે પરસેવો ઉતરેલો હતો અને અંતે વન વિભાગને મોડી રાત્રે સફળતા મળેલી હતી. માનવભક્ષી બનેલ સિંહણ પાંજરે પુરાયેલી હતી. માનવભક્ષી સિંહણ બે સિંહબાળ સાથે પાંજરે પુરાયેલી હતી. માનવ હુમલાખોર સિંહણને આંબરડી સફારી પાર્ક ખાતે ખસેડાયેલી હતી અને હુમલાખોર સિંહણ પકડાઈ જતા સ્થાનિકોએ હાશકારો અનુભવેલો હતો.